હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો જામફળની સિઝન આવી ગઈ છે અને હવે તો મસ્ત મસ્ત જામફળ આવશે, તો તમે પણ જામફળ ખાતા જશો તો કમેન્ટ કરીને જણાવજો કોને કોને જામફળ બહુ ભાવે છે. તો આજે આપણે જામફળ ખાવા માટે નથી લીધું, પણ આજે આપણે બનાવવાની છે જામફળની ચટણી. તો જામફળની ચટણી કેવી રીતે બનાવવાની છે તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને કઈ રીતે જામફળની ચટણી બને છે તે જોજો. તો એના માટે આપણે સૌથી પહેલાં એક જામફળ ધોઈ અને સાફ કરીને લઈ લીધું છે. જે કાચું જામફળ આવે છે એવું તમારે લેવાનું છે, પાકું જામફળ નથી લેવાનું. અને એના માટે ત્રણ લીલી જે તીખી મરચી આવે એ લઈ લીધી છે, એક આદુનો ટુકડો લઈ લીધો છે, એક લીંબુનો રસ લઈ લીધો છે અને આ થોડાક લીલા ધાણા લઈ લીધા છે. તો ચાલો આપણે શરૂ કરીએ. ચાલો તો સૌથી પહેલાં આપણે જામફળને આ રીતે સુધારી લેશું. આ રીતે આપણે જામફળને સુધારી લેશું અને પછી જામફળમાંથી જે ઉપરનો ભાગ છે તે અને જે બીનો ભાગ છે તેને દૂર કરી દેશું. જો બીનો ભાગ તમે ચટણીમાં રાખશો તો પછી મિક્સર જારમાં તે સરખી રીતે નહીં પીલાય, એટલે આ રીતે આપણે ઉપરનો ભાગ અને બીનો ભાગ દૂર કરી દેશું. તમે ક્યારેય જામફળની આ રીતે ચટણી બનાવી છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ રીતે આપણે આમાંથી પણ બીનો ભાગ અને જે ઉપરનો ભાગ છે તેને દૂર કરી દેશું. હવે બધા જામફળમાંથી આપણે આ રીતે બીનો ભાગ દૂર કરી દીધો છે. તો આપણે મિક્સર જારમાં તે સરખી રીતે પીલાઈ જાય તેના માટે તેના આ રીતે નાના ટુકડા કરી લેશું. બધાના આપણે આ રીતે નાના ટુકડા કરી અને લઈ લેશું. બધા જામફળના આપણે ટુકડા કરી લીધા છે. તો આ રીતે આપણે મરચીના પણ ટુકડા કરી લેશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચી લઈ શકો છો, અથવા જો તમે વધુ તીખું ન ખાતા હોય તો તમે જે મોડા મરચાં આવે છે તે પણ લઈ શકો છો. અને આ રીતે હવે આપણે જે આદુનો ટુકડો લીધો છે તેના પણ આ રીતે નાના નાના ટુકડા કરી લેશું.
હવે આપણે એક મિક્સર જારમાં જામફળના ટુકડા લઈ લેશું. ત્યાર પછી જે આદુ અને મરચીના ટુકડા કર્યા છે તેને પણ લઈ લેશું. ત્યાર પછી આ આપણે લીલા ધાણા લઈ લેશું, એક લીંબુનો રસ લઈ લેશું અને ત્યાર પછી આપણે બધા મસાલા એડ કરી દઈશું એમાં. તો આપણે તેને થોડીક ખટમીઠી બનાવવા માટે થોડી ખાંડ એડ કરી દઈશું, થોડુંક મીઠું, ધાણા જીરું અને થોડોક આપણે સંચર પાવડર લઈ લેશું. અને હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી અને તેને મિક્સરમાં ક્રશ કરી લેશું. આપણે તેની મિક્સર જારમાં એકદમ બારીક પેસ્ટ બનાવી લીધી છે આ રીતે. તો હવે આપણે તેને બાઉલમાં લઈ લેશું.
સેજ.
તો તૈયાર છે આપણી જામફળની ચટણી, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો એકવાર જરૂરથી આવી ચટણી ટ્રાય કરજો. અને જામફળ તો અત્યારે ખૂબ વધારે પ્રમાણમાં આવે છે, તો જો તમારે ખાલી જામફળ ખાવા જ ન હોય અને એમાંથી કંઈક બનાવવું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી ચટણી બને છે અને બધાને ભાવે એવી ખટમીઠી બનીને તૈયાર થાય છે. જો અમારા વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, અને જો ચેનલમાં હજી સુધી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો અને અમારી ચેનલમાં બન્યા રહેજો અને વિડીયો જોયા રાખજો.